ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે ટેક્સ્ટબુક આધારિત સ્પેશિયલ જેકપોટ ટોપિક એટલે કે title the read. વિદ્યાર્થી મિત્રો, આ ટોપિકમાં તમને તમારા ટેક્સ્ટબુકના ટોટલ 10 યુનિટમાંથી કોઈ પણ એક લાઈન આપવામાં આવે છે અને એ લાઈન કયા યુનિટમાં છે એ તમારે કહેવાનું. અને મજાની વાત, એના માટે તમને 4 MCQ પણ આપવામાં આવે છે, તો તમારું કામ બહુ જ આસાન થઈ જાય છે આ ટોપિકમાં 4માંથી 4 માર્ક્સ લાવવા માટે. તો આ 4માંથી 4 માર્ક્સ લાવવા માટે હું તમને મસ્ત મજાની પ્રેક્ટિસ કરાવીશ આજના વિડીયોમાં. પહેલું વાક્ય, They have no fixed home but are always on the move. શાંતિથી વાક્ય વાંચો ને ત્યાં જ તમને ખબર પડી જવી જોઈએ. યુનિટ નંબર 5 કીડીઓ વાળા યુનિટમાંથી આ તમારું વાક્ય લીધેલું છે અને એ કીડીઓની અંદર જ્યારે વાત આવે છે ડ્રાઈવર એન્ટ્સ ત્યારે આ વાક્ય બોલાય છે, એ પણ તમને ખબર હોવી જોઈએ. એનો મતલબ ઓપ્શન સી તમારો બનશે જવાબ. આ રીતે પ્રોપર સમજી સમજીને કામકાજ કરીશું આજના વિડીયોમાં. નેક્સ્ટ વાક્ય second, I visited him in the hospital the night before he died. વિદ્યાર્થી મિત્રો, ઘણા એવા હશે જે આ વાક્યમાં મિસ્ટેક કરી શકે. ડાઇડ શબ્દ સાંભળીને ઘણા વિદ્યાર્થીઓ નાના નાની વાળું યુનિટ એડજસ્ટમેન્ટ સમજી લેશે, પણ એનું નથી. રોય ડિઝની વોલ્ટ ડિઝની માટે જે લાસ્ટમાં વાત કરે છે ને, આ એ વાક્ય છે. એનો મતલબ યુનિટ નંબર 2 અનફોર્ગેટેબલ વોલ્ટ ડિઝનીનું આ વાક્ય છે, ખાસ ધ્યાનમાં રાખજો. Third sentence, I lifted the blanket to wake him up. I was stunned. આ તો બહુ આસાન થઈ જાય. યસ, તરત તમને ખ્યાલ આવી જાય. બ્લેન્કેટ ઊંચું કર્યું મેં જગાડવા માટે, હું આઘાત પામ્યો, નવાઈ લાગી. યસ, આ વાક્ય નાના નાના યુનિટ માટે અને જ્યારે નાના એક્સપાયર થાય ને ત્યારે આ વાક્ય બોલાય છે. The adjustment આ તમારો બનશે જવાબ ઓપ્શન સી માટે. વિદ્યાર્થી મિત્રો, મસ્ત મજાનું આ યુનિટ છે અને ગુલઝાર સાહેબ દ્વારા જોરદાર યુનિટ લખાયેલું છે. તો મારી મેથડ સારી લાગતી હોય તો વિડીયોને ખાસ લાઈક કરી દેજો. નેક્સ્ટ ચોથું વાક્ય, with your eyes close explore the texture of the material solid. હવે જે હું મુદ્દો બોલું છું ને સાંભળજો. વાક્ય જોઈને 100% ખબર પડે. યુનિટ નંબર 3 નું વાક્ય છે, પણ એની અંદર બે રીડ આપેલા છે. Read number 1 manage your stress અને read number 2 stress control exercise. તો હવે અહીંયા લોચો થશે કે આ લાઈન ક્યાં આ બંને રીડમાંથી આવે છે. અને મજાની વાત, પેપર મેકર આ બંને ઓપ્શન મૂકે છે અને આ પેટર્ન તમારી પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા અને બોર્ડની પરીક્ષામાં પણ હશે. યુનિટ નંબર 3 માંથી રીડ the ટાઇટલમાંથી એક વાક્ય 100% હોય છે.
તો ખાસ ક્લિયર કટ ધ્યાન રાખજો કે આ લાઈન મેનેજ your સ્ટ્રેસમાં આવે છે કે સ્ટ્રેસ કંટ્રોલ એક્સરસાઇઝમાં આવે છે. તો એના માટે તમારે એક કામ કરવું પડે કે આ રીડ અને આ રીડ શાંતિથી વાંચવાના. એ વાંચો ત્યારે એમાં ઘણી બધી ટેકનિક અલગ અલગ આપેલી છે. એ શાંતિથી એક એક ટેકનિક સમજો, એ ટેકનિકના નામ યાદ રાખો અને એ ટેકનિક કયા રીડમાં આવે છે એ પણ યાદ રાખો. તો તમે જો આ પ્રમાણે કામ કર્યું હોય ને તો ખ્યાલ આવી જાય કે આ વાક્ય શોર્ટ મેડિટેશન 2 એમાં આવે છે અને શોર્ટ મેડિટેશન 2 સ્ટ્રેસ કંટ્રોલ એક્સરસાઇઝમાં આવે છે. તો મતલબ ઓપ્શન ડી તમારો જવાબ થઈ જાય. મિત્રો, આ મુદ્દા પર તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. યુનિટ નંબર 3 માંથી એક વાક્ય ટાઇટલ the રીડમાં 100% હશે, હશે અને હશે. તમારી પ્રથમ પરીક્ષામાં 100% પાક્કું લખી લેજો, લીખ કે લે લો, 100% હોગા હી હોગા. Next, fifth, although desperately ill, he was full of plans for the future as he had been all his life. લગભગ વાંચીને જ ખ્યાલ આવી ગયો હશે કે રોય ડિઝની આ વાક્ય બોલે છે, ગંભીરપણે બીમાર હોવા છતાં સમગ્ર જીવનકાળ દરમિયાન જે પ્રમાણે જીવો એ પ્રમાણે ફૂલ પ્લાનિંગથી ભરેલો હતો. એના ભાઈ માટે વાક્ય સ્પેશિયલ વાપરે છે. યુનિટ નંબર 2, અનફર્ગેટેબલ વોલ્ટ ડિઝનીનું આ વાક્ય છે. Next, sixth, for my imaginative industrious brother left enough project in progress. Special મસ્ત મજાના આ વિશેષણો રોય ડિઝની એના ભાઈ માટે વાપરે છે. મતલબ અનફર્ગેટેબલ વોલ્ટ ડિઝની તમારું બનશે જવાબ. Option C is the right answer. Next, seven, when emotions have taken you over, it becomes nearly impossible to think clearly. ફરીથી ખ્યાલ આવી જશે કે આ વાક્ય યુનિટ નંબર 3 નું છે, પણ મેનેજ your સ્ટ્રેસનું છે કે સ્ટ્રેસ કંટ્રોલ એક્સરસાઇઝનું છે એ ખાસ ખબર હોવી જોઈએ. અને અહીંયા તમે નસીબદાર કહેવાય કે તમને બીજો ઓપ્શન સ્ટ્રેસ કંટ્રોલ એક્સરસાઇઝ નો આપેલો જ નથી, બાકી 100% કન્ફ્યુઝ થાવ. અને અહીંયા એક જ ઓપ્શન છે મેનેજ your stress, એટલે કામ બહુ આસાન થઈ જાય, ઓપ્શન ડી. પણ તમને એ પણ ખબર હોવી જોઈએ કે આ વાક્ય મેનેજ your સ્ટ્રેસની અંદર કઈ કસરતમાં બોલાય છે. તો એ કસરત તમને મેનેજ your સ્ટ્રેસની ખબર હોવી જોઈએ, the screen exercise, જેની અંદરનું આ વાક્ય છે. Next, 8, when life becomes too hectic, we can end up mentally tied in a knot. આ વાક્ય ખાસ મગજમાં યાદ રાખજો, પેરેગ્રાફ પરથી સવાલ જવાબ માટે પણ કામનું છે. જ્યારે જીવન વધારે પડતું વ્યસ્ત બને, હેક્ટિક બને, ત્યારે આપણે દિવસને અંતે થાકી જઈએ, એક્ઝોસ્ટ થઈ જઈએ, ચિંતામાં ઘેરાઈ જઈએ. મસ્ત વાક્ય લખેલું છે. તો અહીંયા જુઓ, મેનેજ your stress અને સ્ટ્રેસ કંટ્રોલ એક્સરસાઇઝ બંને આપેલા છે. તો શાંતિથી હવે સમજવું પડશે. તો યાદ કરાવી દઉં, તમારી મેનેજ your સ્ટ્રેસમાં જે અલગ અલગ ચાર કસરતો મસ્ત મજાની આપેલી છે, એમાં સફળતાની ધારણા કરવા માટેની જે કસરત છે એન્ટિસિપેટિંગ સક્સેસ, યસ, એનું આ વાક્ય છે, એટલે ઓપ્શન એ તમારો બનશે જવાબ.
મિત્રો, આ જ પ્રમાણે કામકાજ કરજો, નહીં તો તમે યુનિટ નંબર 3 માંથી 100% અટવાશો. તમને એવું ના થવું જોઈએ કે કેતન ચોટલિયાએ કીધું હતું કે યુનિટ નંબર 3 માંથી 100% ટાઇટલ the રીડમાં આવશે, પણ અમે પ્રોપર ધ્યાન ના આપ્યું ને હવે પૂછાણું અને અટવાણા. આવો અફસોસ તો ભૂલથી નહીં કરતા, 100% એક્ઝામમાં આવવાનું છે. તો ખાસ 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 આ મુદ્દો મગજમાં છાપી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, એટલે વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને આવા મસ્ત મસ્ત મજાના આઈએમપી વાળા ટુકડા પણ તમને હું આપી શકું. Yes, 9 number, his intonation was nasal, exactly like Nani's. જે સ્વર નાકમાંથી નીકળતો નાની જેવો અવાજ હતો અને નાની વાંચો ને ત્યાં ખ્યાલ આવી જ જાય. આ તો નાના નાની વાળું unit, adjustment, the adjustment, option C તમારો બનશે જવાબ. 10 number, get a fish tank, એક માછલી ઘર લો. Watch a fish swim around languidly, ધીમેથી માછલી આટા મારતી હોય, રમતી હોય એવું વિચારો. તો મેન્ટલ ક્વિક ફિક્સિસ જે અલગ અલગ 10-12 મુદ્દા યુનિટ નંબર 3 રીડ 2 માં આપ્યા છે, એમાં આપ્યું છે આ વાક્ય બેઠે બેઠું. તો રીડ નંબર 2 મતલબ સ્ટ્રેસ કંટ્રોલ એક્સરસાઇઝ. યાદ રાખજો, મેન્ટલ ક્વિક ફિક્સિસના અંદર આ બધા મુદ્દાઓ આપેલા છે. મજા આવે છે? મજા આવે છે ને? તો તમને એવું લાગતું હોય કે હવે આ ટોપિકમાંથી તો હું કોન્ફિડન્સ 100% મેળવી શકું અને માર્ક્સ 100% 4માંથી 4 પાક્કા થઈ જાય, તો વિડીયોમાં કમેન્ટ સેક્શનમાં લખજો wow wow and wow, wow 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 wow. બીજું, તમારી એક્ઝામમાં કોન્ફિડન્સ મેળવવા માટે મેં સ્પેશિયલ વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે પ્લેલિસ્ટ બનાવી દીધા છે. આ પ્લેલિસ્ટની અંદરના બધા વિડીયો જોઈ લો ટોપિક વાઇઝ. હું ગેરંટી આપું છું, જે ટોપિક તમે જોશો ને એ આસાન મેથડથી મળશે. તો ખાસ તમે તમારી એક્ઝામ પ્રમાણે ટોપિકના રિવિઝન કરી શકો છો. તમારું કામ બહુ જ ઇઝી અને સાવ સરળ થઈ જવાનું છે. તો ખાસ આ કામ કરી લેજો. આગળ વધીએ. Next 11, then she should empty the recycle bin. Recycle bin જોઈને જ ક્લિક થઈ જવી જોઈએ કે આમાં can you install લવ વાળી વાત છે, જે ઓપ્શન સી માં દેખાય છે. Can you install love, મસ્ત મજાનું યુનિટ છે. આ પણ રોજિંદા જીવનમાં પ્રેમને સમજવા માટેની મેથડ સમજાવતું ટેકનિકલ ભાષામાં can you install લવ, તો ઓપ્શન સી જવાબ બનશે. Next 12, remember every kid isn't fortunate enough to have a bicycle of his own. Solid વાક્ય છે. રોય ડિઝનીના ભાઈ વોલ્ટ ડિઝની ખુદ બોલે છે. યાદ રાખો, દરેક બાળકના નસીબમાં સાયકલ હોય એટલા નસીબદાર નથી હોતા. Yes, cycle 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 cycle. અને સાયકલ વાળી વાત ગ્રીન ચાર્ટરમાં પણ છે, પણ અહીંયા સાયકલ ડે વાળી વાત છે. અહીંયા તો બાળકના નસીબની વાત છે જે વોલ્ટ ડિઝની બોલે છે. Unforgettable Walt Disney, option D. Next 13, what we have called cow are kind of green fly.
ક્લિક થઈ ગયા છે, કીડીઓ વાળી વાત છે. પણ એ કીડીઓમાં કોઈ મને કહેશે જે તમારી પાસે અલગ અલગ ચાર પ્રકારની કીડી તમારા સિલેબસમાં છે, એમાંથી કઈ કીડીની છે? છત્રી વાળી કીડી, umbrella ants. Yes, umbrella ants વાળી આ કહાની છે. એવું પણ યાદ રાખી શકો, તમને કોઈને કોઈ મુદ્દામાં કામ આવશે. જો title the read, appropriate word અને પેરેગ્રાફ પરથી સવાલ જવાબ, એકબીજાના વાક્યો એકબીજાના ટોપિકમાં કામ આવવાના છે, તો પ્રોપર સમજૂતીથી કામકાજ કરજો. એટલે બને ત્યાં સુધી વિડીયો ફાસ્ટ ફોરવર્ડમાં જુઓ તો વાંધો નહીં, પણ સ્કીપ નહીં કરવાનો. આ મુદ્દો ખાસ ધ્યાનમાં રાખજો. ચલો, મેથડ ગમતી હોય તો ખાસ વિડીયોને લાઈક કરી દો, લાઈક કરી દો. Yes, next 14, the crown pool influences. બહુ જ કામ આસાન થઈ ગયું, આગળ વાંચવાની જરૂર જ નથી. અહીંયા the crown પુલ લખીને આપી દીધું. અને યુનિટ નંબર 3 રીડ 1 અને રીડ 2 માં એક રીડમાં આ પ્યોર કસરત આપેલી છે, the crown પુલ. હવે સવાલ ઉભો થાય કે એ કસરત મેનેજ your સ્ટ્રેસમાં છે કે સ્ટ્રેસ કંટ્રોલ એક્સરસાઇઝમાં છે? તો મેં કીધું એ પ્રમાણે તમે પ્રોપર મેથડથી કામ કરતા હોય ને તો જ ખ્યાલ આવશે. તમને ખબર હોવી જોઈએ the crown pull, combing hair કરવા વાળી વાત સ્ટ્રેસ કંટ્રોલ એક્સરસાઇઝમાં આ મુદ્દો આપેલો છે. આ યુનિટમાં કઈ કઈ છે ટેકનિક યાદ કરો તો એક short meditation 1, short meditation 2, yes, ત્યારબાદ ક્રાઉન પુલ, પછી મેન્ટલ ક્વિક ફિક્સિસ. બસ આવું તમે યાદ રાખી શકો એટલે તરત તમારું કામ આસાન થઈ જાય. Next 15, what kind of a deal did you make, kid? I asked. આવું રોય ડિઝની એના ભાઈને કહે છે, કેવા પ્રકારની ડીલ કરી કે ન્યુયોર્કના ડિસ્ટ્રીબ્યુટરે આપણા કોપીરાઇટ લઈ લીધા, આપણે તો હેરાન થઈ ગયા. Yes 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 yes. તો આ વાક્ય તમને બધાને ખબર હશે. આ વાક્ય બોલે છે કોણ? રોય ડિઝની. અને અનફર્ગેટેબલ વોલ્ટ ડિઝનીમાં આ તમારું વાક્ય છે. નેક્સ્ટ 16, પણ એની પહેલા વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓના ઘણીવાર કોલ આવતા હોય છે. આખું વર્ષ દરમિયાન સાયન્સની હિસાબે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ, બાયોલોજીમાં તો પરફેક્ટ મહેનત થઈ જાય, પણ અંગ્રેજીમાં પ્યોર સમય નથી મળતો. તો સવાલ ઉભો એ થાય કે ઓછા સમયમાં અંગ્રેજીમાં સારો સ્કોર થઈ શકે? એનો જવાબ છે હા, યસ. અને એનો જવાબ આ મસ્ત મજાના ફીચર સાથે અમે લોન્ચ કરેલો છે તમારા માટે એક જબરદસ્ત કોર્સ, આઈએમપી બેચ, 100% સમજાય એવી આસાન ભાષામાં. તો ખાસ તમે આ કોર્સની માહિતી વધારે મેળવી શકો છો. ડાઉનલોડ કરો application English with Ketan Chotaliya. બીજી એક મહત્વની વાત, બોર્ડમાં છો તો અગાઉની બોર્ડની પરીક્ષાના પૂછાયેલા પેપર તો ખાસ સોલ્વ કરવા જોઈએ. તો વિથ સોલ્યુશન કલરફુલ ડિઝાઇન સાથે પણ અમે બોર્ડના પેપરનો કોર્સ પણ લોન્ચ કરેલો છે. તો તમે ખાસ આપણે એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, English with Ketan Chotaliya. 100% તમારું કામ આસાન થઈ જશે. નેક્સ્ટ વાત કરીએ આગળ 16, from their birth they are taught to be obey. બધાને ખ્યાલ આવી ગયો છે, એના જન્મથી જ એના આજ્ઞા પાલન કરવાનું શીખવવામાં આવે. આ તો કીડીઓ વાળી વાત છે, એન્ટ્સ વાળી યાદ છે. યસ, અને આ વાત કઈ કીડીમાં આવે છે? પેલી લાલ કીડી ને કાળી કીડી. હે, લાલ કીડી તો જબરદસ્ત ફાયદા ઉઠાવે છે કાળી કીડીની, યાદ કરો. તો એન્ટ્સ યુનિટમાંથી આ વાક્ય છે અને લાલ કીડી કાળી કીડીની જ્યારે વાત આવે ને ત્યારે આ વાક્ય આવે છે. યુરોપની પેલી ભયાનક લાલ કીડી યાદ કરો, એ આવ્યું ને? આવે જ, યાદ આવે છે. 17. It should look like nothing else on this earth. Walt Disney ખુદ બોલ્યા હતા, પૃથ્વી પર કાંઈ ના હોય ને એવું જબરદસ્ત મારે બનાવવું છે. મનથી પાક્કા હતા ભાઈ વોલ્ટ ડિઝની, અનફોર્ગેટેબલ વોલ્ટ ડિઝની. બહુ જ આસાન, બહુ જ આસાન. Next 18. When task and pressure start building up, the mind sometimes go into overthinking. જો અહીંથી ખ્યાલ આવી જાય, ઓવર થિંકિંગ લખીને આપી દીધું ભાઈ, કામ આસાન થઈ ગયું. આ તમારી સ્પેશિયલ ટેકનિક છે, સ્ટોપ ઓવર થિંકિંગ. જ્યારે કામ અને પ્રેશર વધારે પડતું વધવાનું શરૂ કરે એટલે મગજ ક્યારેક ઓવર થિંકિંગમાં જતું રહે. યસ, પણ તમે વિજ્ઞાન પ્રવાહમાં છો અને તમે ઓવર થિંકિંગમાં અંગ્રેજીમાં જતા હોય તો આજના વિડીયોમાં તો 100% ટેન્શન ખતમ થઈ ગયું હશે, હે ને? થઈ જ જાય. હવે મુદ્દો એ છે, આ લેવું કે આ લેવું? તો તરત તમને ખબર પડવી જોઈએ કે આ સ્ટોપ ઓવર થિંકિંગનો મુદ્દો છે, જે તમારું રીડ વન મેનેજ your સ્ટ્રેસમાં આવે છે. ખાસ ધ્યાન રાખજો, આ યુનિટમાંથી એક લાઈન ટાઇટલ the રીડમાં 100%, 100%, 100%. Next 19. As usual, though, he infused all of us with his own enthusiasm when he finally told us about the project. Roy Disney એના ભાઈ માટે, વોલ્ટ ડિઝની માટે બોલે છે યુનિટ નંબર 2 માં, unforgettable Walt Disney. Next 20. You will sit all by yourself in the balcony and bath in the sun and your own loneliness. જ્યારે નાના અને નાની જીવતા હોય છે ત્યારે નાનીમાં નાનાને ઘણીવાર કહેતા હોય છે કે જ્યારે હું જતી રહીશ ને ત્યારે બાલ્કનીમાં બેઠા રહેજો અને સૂર્યપ્રકાશમાં સ્નાન કરજો અને તમારી એકલતામાં ખોવાઈ જજો. આવું નાનીમાં નાનાને કહે છે. Unit number 4, the adjustment. Option C is the right answer. I hope તમને 100% 20એ 20 ઓપ્શન ક્લિયર થઈ ગયા હશે અને તમારે આવા જ મસ્ત મજાના વીડિયો જોઈતા હોય તો કમેન્ટ સેક્શનમાં લખજો "We want more video, we want more video." અને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ ખાસ જોડાઈ જજો, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. મળીએ નેક્સ્ટ ટોપિકમાં નવી માહિતી સાથે. Thank you.